તો જય માતાજી મિત્રો, તો આજના બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું હતું અમારા ગામમાં. ક્યાં જવાનું હતું ભાઈ?
આપણે કુવા પાસે જવાનું હોય.
આ તો કુવા પાસે બેઠો છે ભાઈ આપણે.
ઈ રાજ્ય કે આ કુવાનો ઇતિહાસ છે, તમને ઇતિહાસ સંભળાવું, બરોબર?
ઇતિહાસ સંભળાવો અને બે લાઇકન દબાવી જાવ છો.
મારા પૂર્વજો મારા પૂર્વજોના દાદા હતા, એ કહેતા હતા ત્રણ થી ચાર હજાર.
પૂરજો નહીં, પૂર્વના.
પૂર્વના.
પૂર્વ નહીં ઓ ભાઈ, શું હતું?
પુરુષો.
પુરુષ નહીં ભાઈ, પુરાના જમાનાનું કઈ.
ગુજરાતી. ગુજરાતી નહીં આવડતી, હિન્દી નહીં આવડતી, કઈ આવડતું જ નહીં, તો અપંગ ભાષામાં અમે કંઈક તમને સંભળાવી. ત્રણ ચાર હજાર ઈ દેવી હતી, કુવા દેવી હતી એનું નામ.
કુવા દેવી.
હા, કુવા દેવી રાજાની પત્ની. આ ગામમાં રાજા હતા.
એવું છે?
હા, રાજા તો જે જે રાજા જાતા હતા ને.
હા, હા. તો મિત્રો, આ તો લાગી ગયો વાર્તા કરવા, એના કરતા તો એક તક વિડીયો બની રહ્યો છે, તને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આવા જ મજા લેવા હોય તો તમે ગાયકા સબસ્ક્રાઇબ કરી. મિત્રો, આ છે અમારા ગામનું નામ. ભાઈ, વાત તો યાર.
બી.
વી નહીં, ઈ ઈ.
ઈ નહીં ભાઈ, આ ઈ હે ઈ ઈ પછી વ વન નો વ, વન નો વ.
વન નો હા.
નગારાનું ન, ગણપતિ નો ગ, રમકડાનો ર, અમારા ગામનું નામ છે.
અને આ એરો છે એનું તો કંઈક નામ બોલો યાર.
ઈ રસ્તો બનાવવાનો અમારે હાઈવે.
રસ્તો છે, એવું છે.
હા ભાઈ, રોડ બનાવવાનો છે અમારે. અમને ફૂલ વાંચતા
અને છે હો ભાઈ, આપણે છે ડબલ પટ્ટીનો રોડ છે હો.
અમને ફૂલ વાંચતા લખતા આવડે આ તો.
તો આ અમારે સરકારીની નિશાળ છે મિત્રો, તમે જોઈ શકો.
એમાં અમે નિશાળમાં અમે ભણ્યા તે તો આવું આવ્યું અમને. હા, ઈ બાકી અમને નું આવડે એટલે તો આવડ્યું. હા, તો જય માતાજી મિત્રો, આપણો બ્લોગ આ જ ખતમ થાય. આવા નવા બ્લોગ જોવા હોય તો આપણી આઈડીને સકર પારું શું કરો ભાઈ? સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો છો, લાઈક બાઈક ને કમેન્ટ બમેન્ટ કરો છો. ગુજરાતી કોમેડી આપણું.